અસાધારણ કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી બની છે, ત્યારે તાલાલા તાલુકાના સેમરવાવ દેવડી ગામના ખેતરોમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ અમિત ચાવડા, સોમનાથ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય વિમલ ચુડાસમા, સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા સહિતના આગેવાનોએ પહોંચીને ખેડૂતોની વ્યથા સાંભળી અને તેમને આશ્વાસન આપ્યું હતું. ખેડૂતોએ પોતાની દુઃખભરી વાર્તા કહીને કહ્યું કે આ સરકાર ખેડૂતોને પાયમાલ કરી રહી છે, માત્ર ઉદ્યોગપતિઓને જ માલામાલ કરવામાં તેમને રસ છે. અમારા પાકો નષ્ટ થયા, ઋણનો બોજ વધ્યો, પરંતુ વળતર ક્યાં? તેઓએ સરકાર પાસેથી સંપૂર્ણ દેવું માફી અને નુકસાનીના વળતરની માંગ કરી. ખેડૂતોની આ કળા જોઈને કોંગ્રેસ આગેવાનો વળગ્યા અને અમિત ચાવડાએ કહ્યું કે ખેડૂતોની આ વ્યથા અમારા હૃદયને દુઃખી કરે છે અને આ અવાજ પ્રધાનમંત્રીથી લઈને મુખ્યમંત્રી સુધી પહોંચાડીશું. તમારી માંગોને લઈને વિધાનસભામાં જોરદાર અવાજ ઉઠાવીશું. લાલજી દેસાઈએ જણાવ્યું કે દસ હજાર કરોડના રાહત પેકેજને લઈને પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે, જે પૂરતા નથી. વિમલ ચુડાસમાએ કહ્યું કે આ કુદરતી આફતમાં સરકારે તાત્કાલિક વળતર અને ઋણ મુક્તિ જેવી નીતિ અપનાવવી જોઈએ. ઋત્વિક મકવાણાએ ખેડૂતોને ખાતરી આપી કે કોંગ્રેસ આ મુદ્દા પર રસ્તા પર ઉચ્છ્વાસ કરશે. એટલે કે આ ઘટના દર્શાવે છે કે ખેડૂતોની અસંતોષ વધી રહ્યો છે. કોંગ્રેસ આને લઈને કિસાન આક્રોશ યાત્રા જેવા કાર્યક્રમો તરફ વધશે અને સરકારે તાત્કાલિક જવાબ આપવો જોઈએ, નહીં તો આગળ વધુ વિરોધ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.